નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીતિ. છેલ્લે આપણે જોયું કે ગુજરાતની અંદરથી ત્રણ સિસ્ટમ પસાર થઈ હતી. ગુજરાતની અંદર છેલ્લા લાંબા સમય દરમિયાન વરસાદ પડી રહ્યો છે, પરંતુ વચ્ચે ક્યાંક વાત એવી હતી કે હવે વરાપ પણ પડવાની છે, પરંતુ વરાપ પડે એ પહેલા જ ક્યાંક ગુજરાતની અંદર નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. હવે ગુજરાતની પરિસ્થિતિ કેવી રહેવાની છે તેમની ચર્ચા કરીએ. મારી સાથે અત્યારે હવામાન નિષ્ણાંત paresh goswami જોડાયેલા છે. પરેશભાઈ, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, છેલ્લે આપણે જ્યારે વાતચીત કરી હતી ત્યારે વાત એવી હતી કે વરાપ નીકળશે, પરંતુ એ જ સમય દરમિયાન જ્યારે વરાપની વાત કરી ત્યારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો. ગુજરાતની પરિસ્થિતિ કેવી રહેવાની છે અને હવે કોઈ નવી સિસ્ટમ આવે છે ખરી?
ચોક્કસથી બેન, આમ જોવા જઈએ તો અત્યારે આ જે વરસાદી રાઉન્ડ ચાલુ થયો છે ને, જે આમ તો લગભગ ત્રણ ચાર તારીખથી રાજ્યની અંદર અલગ અલગ વિસ્તારોમાં જે સારા એવા વરસાદો નોંધાઈ રહ્યા છે, એટલે એટલું ચોક્કસ કહી શકાય કે આ મોટો અને સાર્વત્રિક રાઉન્ડ છે. આ ગુજરાતના કોઈ છૂટાછવાયા વિસ્તારોની અંદર નથી, આ સાર્વત્રિક, ઉત્તર ગુજરાત હોય, કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય, મધ્ય હોય કે દક્ષિણ ગુજરાત હોય, ગુજરાતના તમામ ભાગોની અંદર વરસાદો પડી રહ્યા છે. અને આ રાઉન્ડ જે આગળ કેટલા દિવસ ચાલશે, શું થશે એની વાત કરવા જઈએ, પણ એક વાત એ પણ છે કે અત્યારે ખેડૂતોની જે એક ચિંતા છે એમાં બધાની અલગ અલગ ચિંતા છે. ઘણા ખેડૂત ભાઈઓ છે, આમ તો બધા અત્યારે વરસાદ સારો થયો છે, પણ ક્યાંય ને ક્યાંય એવી ચિંતામાં છે કે હવે વરસાદ ક્યારે બ્રેક થશે, કેમ કે જે નવું વાવેતર થઈ ગયું છે એને પણ વરાપની જરૂર છે. કોઈ જગ્યાએ વરસાદ તો સારા પડી ચૂક્યા છે, પણ હવે ત્યાં વાવેતર કરવું છે પણ વરસાદ બંધ નથી થતો. જો બે ત્રણ દિવસનો ગેપ મળે તો પછી નવા વાવેતર કરી શકે. એટલે આ ટાઈપનો માહોલ છે. પણ હવે કેમ કે પચાસ ટકા ખેડૂત છે એ વરસાદ માગે છે, પચાસ ટકા છે એ એમ કે છે કે વરાપ જોઈએ છે, એટલે બધાનું તો બધું એક સાથે ન થઈ શકે. એટલે આમ તો એક શેર યાદ આવે છે મને, તમને કહું કે કેમ કે કોઈ કાંઈ માગતું હોય તો ભગવાન તો બધાને આપવા માટે બંધાયેલો છે. એક વ્યક્તિએ ખુદા પાસે જઈને કીધું કે મેને ખુદા સે દુઆ માંગી, દુઆ મેં મેને અપની મોત માંગી, મેને ખુદા સે દુઆ માંગી, દુઆ મેં મેને અપની મોત માંગી, તો ખુદા બોલા કે મોત તો મેં તુજે અભી દે દઉં, લેકિન ઉસે ક્યા તું જિસને તેરી લંબી ઉંમર કી દુઆ માંગી. એટલે આ તો એવું છે કેમ કે મોત ભગવાન આપી દે, પણ કોકને પાછું એની લાંબી ઉંમર માટે કોકને વચન આપી દીધું હોય.
હા,
એટલે આમ તો વરસાદે ભગવાન મોકલવો છે, ઘણાને વરાપ જોઈએ છે, બધાનું બધું સરખે સરખું આમાં થાય એવું નથી. એટલે અત્યારે એક જે સિસ્ટમ હતી જે ત્રણ તારીખથી ગુજરાત ઉપર આવીને ગુજરાત ઉપરથી પસાર થઈ છે, એટલી મોટી સિસ્ટમ હતી, ખૂબ ધીમી ગતિએ ચાલતી હતી, જેને કારણે સાર્વત્રિક વરસાદ થયા છે. મુખ્યત્વે આ રાઉન્ડની અંદર ઉત્તર ગુજરાતના અમુક સેન્ટરની અંદર થોડુંક વધારે વરસાદ થઈ ગયો છે. કચ્છમાં પણ છેલ્લા ચોવીસ કલાકની અંદર સારો વરસાદ પડ્યો છે અને એ સાથે દક્ષિણ ગુજરાતની અંદર આ રાઉન્ડની અંદર ખૂબ સારા વરસાદો નોંધાયા છે. અત્યારે એ સિસ્ટમ છે એ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના અમુક ભાગો ઉપર એના અમુક પાર્ટ છે રહેલા છે, હજુ પણ એ પશ્ચિમ દિશા તરફ આગળ વધતી જાય છે. એક બીજી સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી આગળ વધી છે. એ સિસ્ટમ અત્યારે લો પ્રેશરની કેટેગરીમાં છે. એ સિસ્ટમ અત્યારે ઓડિશા ઉપર છે. જો કે એ ઓડિશા ઉપર આવેલી સિસ્ટમ છે એ ગુજરાત તરફ આવે તેવી શક્યતાઓ નથી. એ ઓડિશાથી ઉત્તર તરફ એટલે કે ઉત્તર ભારત તરફ આગળ નીકળશે અને ઉત્તર ભારતમાં એની અસર થશે, એની અસર ગુજરાતમાં નહીં થાય. એટલે હવે આવતીકાલે આઠ જુલાઈ છે ને આઠ જુલાઈથી ધીમે ધીમે હવે આ રાઉન્ડ છે એમાં થોડોક વરસાદનો ઘટાડો થશે, એટલે વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારો એમાં ઘટાડો થશે. જોકે સંપૂર્ણ વરાપ આપણે અગિયાર તારીખથી અગિયાર તારીખ પછી એટલે કે બાર તેર તારીખથી સંપૂર્ણ વરાપ થાય તેવી શક્યતાઓ અત્યારે લાગી રહી છે. આ સિસ્ટમ જે સાતસો એચપીએ લેવલેથી પસાર થઈ છે એટલી મજબૂત સિસ્ટમ હતી કે એનો જે અમુક ભેજ હોય છે એ આઠસો પચાસ એચપીએ લેવલે હજુ પણ જોવા મળી રહ્યું છે. એટલે ગુજરાત ઉપર આઠસો પચાસ એચપીએ લેવલે એક હળવું સર્ક્યુલેશન દેખાઈ રહ્યું છે અને આ સર્ક્યુલેશનને કારણે હજુ પણ આપણે અગિયાર તારીખ સુધી વરસાદો ચાલુ રહેવાના છે. જો કે આજે સાત તારીખ અને આવતીકાલે આઠ તારીખ, આઠ તારીખે રાત સુધી એટલે કે આવનારા ચોવીસ કલાક સુધી હજુ રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર સારા વરસાદો જોવા મળશે. જેમાં ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, પોરબંદર, કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો અને એ સાથે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ચોવીસ કલાક સુધી હજુ પણ મધ્યમથી ભારે ને એક બે સેન્ટરમાં અતિ ભારે વરસાદ નોંધાય તેવું એક અનુમાન છે. અને આઠ તારીખ પછીથી જે આ સર્ક્યુલેશન છે એ અરબ સાગરમાં પશ્ચિમ દિશા તરફ વધુ આગળ નીકળી જશે. પછી આપણે નવ તારીખથી વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે. પછી નવ, દસ અને અગિયાર જુલાઈ આ ત્રણ દિવસ એવા હશે કે જેમાં આઠસો પચાસ એચપીએ લેવલે મેં જે આપણે વાત કરીએ છીએ આઠસો પચાસ એચપીએ લેવલેથી જે ભેજ આપણે પસાર થઈ રહ્યો છે એ ભેજને કારણે હળવા ભારે ઝાપટાઓ જોવા મળશે. પછી હેવી વરસાદો નહીં હોય પણ હળવા ભારે ઝાપટાઓ છે એ આઠ, નવ અને દસ તારીખ એમ ત્રણ દિવસ સુધી જોવા મળે તેવી શક્યતાઓ છે. ને એ ત્રણ દિવસ દરમિયાન જે હળવા ભારે ઝાપટાઓ જોવા મળશે તેમાં પણ પાછું દક્ષિણ ગુજરાતની અંદર એની તીવ્રતા વધારે રહેશે અને મધ્યપ્રદેશ બોર્ડર વિસ્તારમાં જેમાં છોટાઉદેપુર અને પંચમહાલ આ વિસ્તારોની અંદર થોડીક તીવ્રતા વધારે રહેશે, બીજા વિસ્તારોની અંદર સામાન્ય તીવ્રતા રહેશે. અને એ પ્રકારે આપણે અગિયાર તારીખ સુધી હજુ પણ વરસાદો છે એ ચાલુ રહેવાના છે.
બાર તારીખથી પછી ધીમે ધીમે આપણે વરાપ મળશે, એટલે એક અઠવાડિયાની વરાપ હોઈ શકે છે. હવે જે એક અઠવાડિયાની વરાપની વાત કરીએ છીએ, એટલે આમ તો આપણે વાતાવરણ છે ખુલ્લું થશે, વરાપ જોવા મળશે, કોઈ જગ્યાએ વાદળછાયું વાતાવરણ હશે, કોઈ જગ્યાએ ખુલ્લું હશે, પણ એક ચોક્કસ છે કે વરાપ હોય છતાં પણ ચોમાસું અત્યારે સક્રિય છે, ચોમાસું ચાલી રહ્યું છે, મોટી મોટી સિસ્ટમો આપણી ઉપરથી પસાર થઈ છે, એટલે છૂટાછવાયે કોઈ જગ્યાએ હાવ સામાન્ય રેડા ઝાપટા પડીએ એ અપવાદરૂપ રહેશે. બાકી અગિયાર તારીખ પછીથી કોઈ મોટો વરસાદ છે એ એક અઠવાડિયા માટે થાય તેવી શક્યતાઓ નથી. એટલે એક અઠવાડિયાની વરાપ છે એ અગિયાર તારીખ પછીથી ગુજરાતની અંદર જોવા મળે તેવું એક અનુમાન છે. અને એ વરાપની અંદર હું તો આપના માધ્યમથી દરેક ખેડૂત ભાઈઓને અપીલ કરું છું કે જે કંઈ દવા છંટકાવ કરવાનું કામ હોય, સાથી હાંકવાના કામ હોય, વાવેતરના કામ, કોઈ પણ કામ પેન્ડિંગ હોય એ અગિયાર તારીખ પછીથી જે એક અઠવાડિયાનું જે આપણે ગેપ મળે છે આ ગેપની અંદર કરી લેવા, કેમ કે ઓગણીસ વીસ તારીખથી ફરી પાછો બીજો વરસાદનો નવો રાઉન્ડ ચાલુ થઈ જશે. એટલે ઓગણીસ વીસ તારીખ સુધીમાં આપણે જેટલા પણ કામ પેન્ડિંગ હોય બધા જ કામ કરી લેવા જોઈએ, જેવી આપના માધ્યમથી મારી એક અપીલ રહેશે.
અને હવે એના પછી કોઈ મોટી સિસ્ટમ ગુજરાત ઉપર આવી રહી છે?
સોરી,
જે અત્યારે ગુજરાતમાં તમે વાત કરી કે વરાપ નીકળવાની છે, એ પછી કોઈ મોટી સિસ્ટમ દેખાય છે કે પછી રેગ્યુલર રીતે હળવાથી મધ્યમ વરસાદ જ ગુજરાત ઉપર પડવાના છે?
આમ તો રેગ્યુલર સિસ્ટમ જ હશે. આમ જોવા જઈએ તો આપણે ગુજરાતની અંદર બંને જગ્યાએ સિસ્ટમો બનતી હોય, અરબ સાગર અને બંગાળની ખાડી. આ વર્ષે અરબ સાગર છે હમણાં છેલ્લા કેટલાય દિવસથી થોડોક નિષ્ક્રિય છે. છેલ્લી એક સિસ્ટમ છે એ આજથી એકાદ મહિના પહેલા, એટલે કે લગભગ બાર તેર જૂન આસપાસ ત્યાં સિસ્ટમ બની હતી, જેને કારણે ગુજરાતભરની અંદર નૈઋત્યનું ચોમાસું આગળ વધ્યું હતું. પણ તે પછીથી અરબ સાગરમાં કોઈ સિસ્ટમ નથી બની. પણ બંગાળની ખાડી આ વર્ષે એટલી સક્રિય છે કે એક પછી એક સિસ્ટમો છે બનવાનું ચાલુ છે. અત્યારે જે આપણી ઉપરથી સિસ્ટમ પસાર થઈ રહી છે એ પણ બંગાળની ખાડીમાંથી કમ્પ્લીટ થઈને આપણા ઉપરથી પસાર થઈ છે. એવી બીજી એક સિસ્ટમ છે, મેં આપને જણાવ્યું એમ ઓડિશા ઉપર પહોંચી ગઈ છે. જોકે એ સિસ્ટમનો ટ્રેક છે ઉત્તર તરફ છે, એટલે એના એના કારણે આપણે ગુજરાતમાં કોઈ અસર થવાની નથી. પણ બંગાળની ખાડીમાં બેક ટુ બેક સિસ્ટમો બની રહી છે, જેને કારણે બંગાળની ખાડીની વધુ એક મજબૂત સિસ્ટમ છે એ લગભગ ઓગણીસ વીસ તારીખથી આપણે ગુજરાતને અસર કરે અને ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થાય તેવી શક્યતાઓ છે. જોકે એ વરસાદ હશે એ કેટલી તીવ્રતાવાળા હશે, કેટલા વિસ્તારોની અંદર હશે, એ પણ આપણે સિસ્ટમ જે તૈયાર થઈને થોડીક આગળ વધશે એટલે આપણે એની માહિતી આપી દેશું. પણ અત્યારે એક જે પ્રકારે આઈઓડી પોઝિટિવ છે, ઇન્ડિયન ઓશન ડાયપોલ જે પોઝિટિવ જોવા મળી રહ્યો છે, એ જોતા એવું લાગે છે કે જે આપણે જે સિસ્ટમ આવવાની છે એ સિસ્ટમ પણ મજબૂત હશે અને ઓગણીસ વીસ તારીખથી જે વરસાદનો રાઉન્ડ ચાલુ થશે એ પણ લગભગ ગુજરાતભરની અંદર સાર્વત્રિક રાઉન્ડ હશે.
એ રાઉન્ડ છે લગભગ એકત્રીસ જુલાઈ સુધી ચાલી શકે છે. એટલે કે ઓગણીસ વીસ તારીખથી જે વરસાદ ચાલુ થશે એકત્રીસ જુલાઈ સુધી ચાલશે. અને જે ખેડૂત ભાઈઓના જે પ્રશ્ન છે કે અમુક વિસ્તારની અંદર વાવેતર લાયક વરસાદ તો થઈ ગયો છે પણ ડેમ નથી ભરાણા, કુવા નથી ભરાણા, જે કઈ સમસ્યા હોય એને ક્યાંય ચિંતા દૂર કરે એ પ્રકારનો સારો રાઉન્ડ હશે. એટલે વરસાદનો રાઉન્ડ છે એ જુલાઈમાં પણ ત્યાં પાછળથી પણ આવવાનો છે, અગિયાર થી લઈને ઓગણીસ વીસ તારીખ સુધી, એટલે કે અગિયાર તારીખ પછી બાર તારીખથી લઈને ઓગણીસ વીસ તારીખ સુધી જે વરાપનો રાઉન્ડ આવે એ એક અઠવાડિયા માટેનો હશે. એટલે એટલું ચોક્કસ કહી શકાય કે જુલાઈ મહિનો છે એ સંપૂર્ણ જુલાઈ મહિનામાં માત્ર એક અઠવાડિયું આપણે વરસાદનો ગેપ જોવા મળે, બાકી તો ઓલ ઓવર જુલાઈ મહિનો છે એ આપણે વરસાદનો જ જોવા મળશે. અને આ ગેપ હશે એક અઠવાડિયાનો, એમાં પણ સંપૂર્ણપણે સો ટકા તો આપણે ક્યાંય એવું ન કહી શકાય કે સો ટકા ગેપ, એમાં પણ છૂટાછવાયા હળવા સામાન્ય કોઈ જગ્યાએ ઝાપટાઓ છે એ તો પડતા જ હશે. એટલે એક અઠવાડિયું ગેપ હશે, બાકી તો ઓલ ઓવર જુલાઈ મહિનો છે એ વરસાદનો જ જોવા મળે તેવું એક અનુમાન છે.
બિલકુલ પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો જે રીતે ખેડૂતો અત્યારે ક્યાંક રાહ જોઈ રહ્યા છે કે હવે ધીમે ધીમે વરાપ નીકળે તો પછી ક્યાંક જે જમીન છે તેમને પણ જ્યારે તડકાની જરૂર પડે છે તો ખેડૂતો પણ રાહ જોઈને બેઠા છે, નિંદામણ કરવાનું હોય છે, સાથી હાંકવાના હોય છે, એટલે ક્યાંક હવે આગાહી કરી દેવામાં આવી છે કે થોડા સમયની અંદર વરાપ નીકળવાની છે, પરંતુ ફરી એક વખત એના પછી ગુજરાતનીમાં ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ શરૂ થવાનો છે. તે માટે જે રીતે Paresh Goswamiએ વાત કરી તેમને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.